તાલાળામાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. ત્રણ કલાકને ચૌદ મિનિટે અનુભવાયેલા ભૂકંપના આંચકાની તીવ્રતા ઓછી હોવાથી આંચકાનો અનુભવ નહીવત હતો અને રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા ત્રણ પોઈન્ટ સાત નોંધાઈ છે અને ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાળાની તેર કિલોમીટર દૂર નોર્થ ઈસ્ટમાં હોવાનું સામે આવ્યું છે. આપણે એકદમ સ્થિર ધરતી ઉપર રહેવા ટેવાયેલા હોવાથી ધરતી ધ્રુજવા લાગે ત્યારે મન ગભરાયેલા કબૂતરની જેમ ફફડી ઉઠે છે અને ત્યારે ઘણી વખત સવાલ થાય છે કે આખરે ભૂકંપ કેમ આવે છે? કેટલાક જાણે છે તો કેટલાક પાસે અધૂરી માહિતી હોય છે. સમજો કે આખરે ભૂકંપ કેવી રીતે આવે છે અને તેનું માપ કેવી રીતે થાય છે. સાત પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપ આવવા ઉપર બિલ્ડિંગો ધરાશાયી થઈ જાય છે, ત્યારે બે પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપ આવવા ઉપર સામાન્ય ધ્રુજારી થાય છે, જ્યારે નવની તીવ્રતા ઉપર તબાહી મચી જાય છે. ને આપણે બતાવીએ ભૂકંપની આપણે બતાવીએ ભૂકંપની કેટલી તીવ્રતા આવવાથી શું થઈ શકે છે અને તેની અસર કેવી થાય છે. ઝીરોથી બે રિક્ટર સ્કેલ પર ભૂકંપ આવતા તેની અસર ઓછી થાય છે અને આંચકાનો અનુભવ થતો નથી, માત્ર સિસ્મોગ્રાફીથી જ જાણી શકાય છે. બેથી બે પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ આ ભૂકંપ આવવાથી સામાન્ય આંચકો અનુભવાય છે, થોડી અસર થાય છે અને ત્રણથી ત્રણ પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ પર આ ભૂકંપ આવતા પંખા અને ઝુમર હલવા માંડે છે. આવા આંચકાથી વસ્તુઓ વેરવિખેર થઈ જાય છે અને તમારી બાજુમાંથી કોઈ ટ્રક પસાર થયો હોય તેવી અસર થાય છે. ચારથી ચાર પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ ઉપર આ ભૂકંપે સાવધાનનો ઇશારો આપે છે. દિવાલોમાં તિરાડો પડી શકે છે, કાચા મકાનો નીચે પડે છે, બારીઓ તૂટી શકે છે, દિવાલો ઉપર લટકાયેલી વસ્તુઓ નીચે પડી શકે છે. પાંચથી પાંચ પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ આ ભૂકંપ ખતરનાક સાબિત થાય છે. ફર્નિચર તેની જગ્યા પરથી હલવા માંડે છે, વધુ નુકસાન થાય છે. ફર્નિચર હલવાથી નાની મોટી ઈજાઓ પણ પહોંચે છે. છ થી છ પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ આ ભૂકંપ બહુ જ ખતરનાક માનવામાં આવે છે ને આ આંચકો આવવાથી કાચી ઇમારતો વધુ પડે છે, જેથી જાનમાલને વધુ નુકસાન થાય છે. ઇમારતોના ઉપરના માળને નુકસાન થઈ શકે છે અને ઇમારતોમાં તિરાડો પડી શકે છે. સાતથી સાત પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ આ ભૂકંપ આવવા ઉપર બિલ્ડિંગો ધરાશાયી થઈ શકે છે, જમીનની અંદરના પાઇપ ફાટી જાય છે. આ ભૂકંપ આવવાથી વધુ તબાહી મચી શકે છે. આવો ભૂકંપ ગુજરાતમાં વર્ષ બે હજાર એકમાં ભુજમાં આવ્યો હતો અને વર્ષ બે હજાર પંદરમાં નેપાળમાં આવ્યો હતો. આ ભૂકંપે તબાહી મચાવી હતી. આઠથી આઠ પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ એટલે આ ભૂકંપ આવવાથી સંપૂર્ણ વિનાશ કરી દે છે. ઇમારતો સહિત પુલ પણ પડી જાય છે.
નવ અને તેથી વધુ રિક્ટર સ્કેલ આ ભૂકંપ આવવા ઉપર સંપૂર્ણ તબાહી સર્જાઈ શકે છે. કોઈ મેદાનમાં ઊભા હોઈએ તો તેની ધરતી લહેરાતી જોવા મળે અને સમુદ્ર નજીક હોવ તો સુનામી આવે. ભૂકંપમાં રિક્ટર સ્કેલ દરેક સ્કેલના મુકાબલે દસ ગણો વધુ ખતરનાક હોય છે.